શિવરાત્રિના મેળાની પૂર્વ તૈયારીનો આખરી ઓપ અપાઈ રહ્યો છે ત્યારે જુનાગઢ વનતંત્ર, જુનાગઢના ત્રણેય પાંખના વડાઓ દિવસ અને રાત સખત મહેનત બાદ અહીંયા શિવરાત્રિના મેળામાં પધારતા તમામ gujarat ભરમાંથી આવતા શિવ ભક્તોને પૂરેપૂરી અહીંયા સગવડ મળી રહે એ રીતની વ્યવસ્થા પણ થઈ ચૂકી છે.
આજે 22 ફેબ્રુઆરીએ ધ્વજારોહણ સાથે ભવનાથ તળેટીમાં શિવરાત્રી મેળાનો પ્રારંભ. આજથી શિવરાત્રીના 5 દિવસના મેળામાં માનવ મહેરામણ ઉમટી પડશે. જૂનાગઢ વનતંત્ર અને પ્રશાસન તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. સાધુ સંતોના જુદા જુદા અખાડાઓમાં તેમજ સેવાકીય સંસ્થાઓ, ઉતારા મંડળ દ્વારા તમામ અન્ન ક્ષેત્રમાં આજથી જ હરેહરનો પ્રસાદ સંભળાઈ રહ્યો છે. દેશ વિદેશથી આવતા તમામ શિવ ભક્તોની સંપૂર્ણપણે સગવડ મળી રહે તે માટે તંત્રની તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. સમગ્ર મેળાના 5 ઝોનમાં 2500થી પણ વધારે પોલીસ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. ભવનાથ ક્ષેત્રમાં 51 સીસીટીવી કેમેરા મારફતે સમગ્ર મેળા ઉપર પોલીસ બાજ નજર રાખશે. સાધુ સંતોની જૂની પરંપરા મુજબ ઉતારા મંડળ અને અન્ન ક્ષેત્રો દ્વારા ભગવાન ભોળિયાનાથને પવિત્ર જળનો જળાભિષેક કરી અને મેળાનો પ્રારંભ કરાવશે. શિવરાત્રીના મેળામાં બહારથી આવતા શિવભક્તો ગિરનારી ખીચડી આરોગવાના લાભો લેશે. જુનાગઢ સિટીથી ભવનાથ મેળામાં જવા માટે જુનાગઢ ડેપો દ્વારા 70 મિની એસટી બસો દોડશે. સમગ્ર ભવનાથ ક્ષેત્રમાં વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓ પર નજર રાખવા અલગ અલગ સ્થળે ટીમો તૈનાત કરવામાં આવી છે. જેમાં ગિરનાર ક્ષેત્રનું ભવનાથ એ સાધુ સંતોનું પિયર ગણાય છે, જ્યાં અલગ અલગ અખાડાઓના સંતો, મહંતો, નાગા સાધુ, તપસ્વીઓના દર્શન કરી સંસારીઓના જીવનની આધિ વ્યાધિ અને ઉપાધિમાં ક્યાંક ને ક્યાંક સુગમ રસ્તાની ચાવી મળી જતી હોય છે. Jelaji Thakor, the mirror news, Bhavnath, Junagadh.
જી નમસ્કાર દર્શક મિત્રો, આજથી શિવરાત્રિના મેળાનો પ્રારંભ થઈ રહેવા જઈ રહ્યો છે ત્યારે ભવનાથ ક્ષેત્રની અંદર અલગ અલગ અખાડાના સાધુ સંતો આવીને આપ વિડીયોમાં જોઈ શકો, જ્યાં સાધુ સંતો ધૂણી દખાવી દીધી છે અને આજથી શિવરાત્રિ મેળાનો પ્રારંભ થવાની સાથે સાથે ભવનાથ મંદિરના મહંતશ્રી તેમજ ગુજરાતભરના જુદા જુદા અખાડાઓમાંથી આવતા સાધુ સંતોના સાનિધ્યમાં આજે ધ્વજારોહણ બાદ મેળાનો પ્રારંભ થઈ રહેવા જયો છે. શિવરાત્રિના મેળાની પૂર્વ તૈયારીનો આખરી ઓપ અપાઈ રહ્યો છે ત્યારે જુનાગઢ વનતંત્ર, જુનાગઢના ત્રણેય પાંખના વડાઓ દિવસ અને રાત સખત મહેનત બાદ અહીંયા શિવરાત્રિના મેળામાં પધારતા તમામ ગુજરાતભરમાંથી આવતા શિવ ભક્તોને પૂરેપૂરી અહીંયા સગવડ મળી રહે એ રીતની વ્યવસ્થા પણ થઈ ચૂકી છે. શિવરાત્રિના મેળાને સંપૂર્ણપણે પ્લાસ્ટિક મુક્ત કરવા માટે થઈ અને સાધુ સંતો, અખાડા મંડળ, ઉતારા મંડળ અને જુનાગઢ ક્ષેત્રના ત્રણેય પાંખના વડાઓ અને કમિશનર, કલેક્ટર સાહેબ અને એસડીએમ સાહેબે જે આ વખતે જે બીડું ઝડપ્યું છે કે ગિરનારને સંપૂર્ણપણે પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે બહારથી આવતા તમામ યાત્રિકોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે ભવનાથ ક્ષેત્રની અંદર બને ત્યાં સુધી કચરો કોઈ જગ્યાએ ફેંકવો નહીં, પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ લાવવી નહીં અને બને ત્યાં સુધી ભવનાથને, આ ક્ષેત્રને સંપૂર્ણપણે સ્વચ્છ રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, આપને ચોક્કસથી જણાવી દઉં કે ભવનાથમાં શિવરાત્રિના મેળાને પ્રારંભ આજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આજુબાજુના કે અલગ અલગ વિસ્તાર કે ગુજરાતની પણ gujarat બહારથી જે આંતરરાજ્યમાંથી આવતા અલગ અલગ શિવ ભક્તો આજે ભવનાથની અંદર એન્ટર થઈ ચૂક્યા છે. ત્યારે આપણી સાથે એક વ્યક્તિ જોડાયેલો છે, ક્યાંથી આવે છે એમની જરા આપણે મુલાકાત લઈ લઈએ. જી સાહેબ, આપ ક્યાંથી આવો છો?
જી, સુરત.
સુરતથી આવો છો. તો ભવનાથમાં તમે કેટલા વર્ષોથી આવો છો શિવરાત્રીના મેળામાં?
અને જ્યારે જ્યારે અમારા દાદાનો હુકમ થાય ત્યારે અમે અહીંયા પધારીએ છીએ અને શિવરાત્રીના મેળાની અંદર લાભ લઈએ છીએ.
જી
ભવનાથ મહાદેવના દર્શન કરીએ છીએ, ગુરુદાત ગિરનારીના દર્શન કરીએ છીએ, અંબામાના દર્શન કરીએ છીએ.
જી જી
ગિરનાર પવિત્ર ભૂમિ, આ સનાતન ધર્મ.
જી
અને અત્યારે આપણે જ્યાં શિવરાત્રીનો આજે માહોલ છે એ તો અદ્ભુત છે. આપણા ભારતના સનાતન ધર્મની આપણે ધરોહર છે.
જી જી
અને આજે આ તમે જોઈ શકો છો, આજે મેળાનો પ્રથમ દિવસ છે, પણ પ્રથમ દિવસથી જ આટલી ભીડ છે.
જી
અને 26 તારીખે મહા દિવ્ય સંતોની જ્યારે રવેડી નીકળશે ત્યારે અદ્ભુત અલૌકિક દ્રશ્ય છે. અને આ સંતોના, મહાન સંતોના દર્શન કરી અને આપણે જનમાનસ અને જન લોકો આપણે ધન્યતા અનુભવીએ એવી આ શિવરાત્રીનો મેળો છે, અદ્ભુત મેળો છે.
જી
ભજન, ભોજન અને કીર્તનનો આ ત્રિવેણી સંગમ છે.
જી જી નમસ્કાર દર્શક મિત્રો, આપને ચોક્કસથી જણાવી દઉં કે સુરતથી જે ભાઈ આવ્યા છે ભવનાથમાં શિવરાત્રીના મેળામાં, એ પોતાના સાંસારિક જીવનની સાથે સાથે અહીંયા અનંત અખંડ જે શાંતિનો અનુભવ કરી રહ્યા છે એવું આપ એમને આગળ સાંભળ્યું. અમારી ચેનલ સાથે જોડાવા બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.